હું રાજકારણમાં અનાયાસ આવ્યો એમ કહું તો પણ ખોટું નહીં કહેવાય. અને નવનિર્માણ સમિતિથી કડીમાં મારી જે જાહેર જીવનની શરૂઆત કહેવાય એ પ્રકારની શરૂઆત થઈ. એટલે સ્વયંસેવક તરીકે મારું જે નાનું મોટું ઘડતર થયું એમાં ચંદ્રકાંતભાઈનો પણ ખૂબ મોટો હિસ્સો. પણ જે નવનિર્માણ સમિતિ બની ગુજરાતની, એના બધા નેતાઓ એ વખતના સાથે મારો પરિચય થયો, સંપર્ક થયો. અને સિત્યોતેરથી મારી નગરપાલિકાના સભ્ય તરીકે જાહેર જીવનની, રાજકારણની, ચૂંટણીને લગતી આખી કામગીરી શરૂ થઈ. રમતગમતનો શોખ ખરો. કડી કોલેજમાં ક્રિકેટ, ટેબલ ટેનિસ બધી ગેમ અમે રમતો રમતા હતા.
ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાથે સવિશેષ મુલાકાત જુઓ અતીતનો અરીસો, રવિવારે સાંજે સાડા છ કલાકે માત્ર tv thirteen Gujarati ઉપર.